સદગુરુની દયા વિના સપનામાં મળે નહીં સત્સંગ. કૃપા થાય મારા નાથની તો સરસરે ભગત તણારંગ. આ આત્મા અંદર બેઠો એને ઓળખી જાવ ને એટલે પછી કામ તો કરવું જ પડે. કામ તો અમે કરવી છે, તમારે કરવું પડે. પછી એમ કે બાપુએ કીધું હતું કે હવે આત્માને ઓળખી લીધા એટલે કાંઈ કામ નહીં કરવાનું, સુઈ જાવ માથે ઓઢીને તો ન હાલે. પણ જેને મનને જીતી લીધું હોય, મન ઉપર કાબુ મેળવી લીધો હોય, પછી એને કદાચ ગમે એવા દુઃખ પણ આવે ને તો એને કાંઈ અસર ન કરે. બાકી દુઃખ તો આવે જ, ન આવે એવું નહીં, પણ એને અસર ન કરે. જય ભગવાન. ઠાકોરજી લેખે ઠાકર બાપા સુખી રાખે. એ જી મનડા નાખા મારી તે તો મન નાખ મારી રે, આ જલારામ જોગીડા રે મન નાખા મન નાખા. મનડા નાખા મારી તે તો મન નાખ મારી રે, રામ જોગીડે અતિથિના રૂપે મારો નાથજી પધાર્યા રે, અતિથિના રૂપે મારો મારો આવો સાધુરા રૂપ ધરીને મારો આવો પ્રભુજી પધારો રે.
વીરપુરની અંદર એકવાર જ્યારે જલારામ બાપા ભક્તોની સેવા કરતા હતા અને એ વખતે ત્રિલોકના નાથને એમ છે કે આ ધરતીની અંદર, આ પૃથ્વીની અંદર, આ ધરાની અંદર ભક્તિ કરવા વાળો એક જલારામ જોગી થઈ ગયો છે ને એને કેવું મન મારી નાખ્યું છે મારે જોવું, પરીક્ષા કરવા માટે. એ કરવા કસોટી મારા એ નાથ ને ધારી રે, જોગી રે એ જલિયાને આવા જલારામ એ જોગીડાએ એને મન નાયકા મન નાયકા. કસોટી કરવાના માટે ત્રિલોકનો નાથ વૈકુંઠથી ભારતની ભૂમિ અંદર આવ્યો. વિચાર કરો ને કે અમેરિકામાં આપણા કરતા સારું હોય પણ ન જાય, કારણ કે કસોટી કરવા માટે ભારત ભૂમિની અંદર ભગવાનને આવવું પડે. અને એટલે આ ભારતની ભૂમિની અંદર સંતો પ્રગટ થયા, મહાન ભક્તો પ્રગટ થયા, સંત સુરવીર આ બધા ભારત ભૂમિની અંદર. ભૂરીઓ કદાચ લડવા ગયો હોય અમેરિકાનો તો એ તરવાર કેમ લડે ખબર છે? હે હા, ઓલો તો આપણો હુરો પરો હોય, કેસરિયા રંગે રંગે ગયો હોય, ઘોડી માથે હોય ને એ પાકડી એક આટો લઈ ગયો હોય, આન સામે ગમે એટલા કદાચ એના હાયલા આવતા હોય ને બાકાજીક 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 કરતો એ હાયલો જતો હોય, એને સુરવીર કહેવાય બાપ. અને એ સુરવીરને સિંદૂર સડે અને ભૂરિયાને સિંદૂર સડાવ્યું ને તો લીટા પડે અંદર, કારણ કે એક તો શરીર ધોળું હોય અને માથે સિંદૂર સડાવો તો શું થાય? ભારત ભૂમિ જેવો સુરવીર નો પેદા. એ પ્રભુએ આવી હા અને જમવા માટે આસન બિરાજા. એ જલારામ બાપા સેવા કરતા હતા એટલે પેલા જમ્યા નહીં કે બાપુ જમવા માંડો, કે બેટા થોડું કામ છે, જમવા તો હમણાં માંડું. કે પણ શું છે? કે પેલા મને વસન આપ પછી હું તને કહું. પ્રભુજીને જમવાનું કીધું, પ્રભુજીએ એની પાસે વસનને માગ્યું.
ભલે ભલે પ્રભુ પ્રેમથી પૂછે શું છે તમારો. જય જલિયા, જય જલારામ, જય જલારામ. ભલે ભલે પ્રેમથી પૂછે કહો ન પ્રભુજી. જલારામ બાપાએ બે હાથ ને ત્રીજું માથું જોડી અને સાધુડાને પૂછ્યું, બાપુ તમારો હુકમ શું છે? જલારામે વચન તો પહેલા દઈ દીધું હતું, પણ આને ખબર નથી કે આ ત્રિલોકનો નાથ છે, એની પાસે હું માગશે એનું કાંઈ નક્કી નથી. બાબાજી બોલા, પ્રેમથી મને આપી દે તારી ગુણત્રિયા. આ જલારામ એ જોગી રે એના મન નાયકા, મન નાયકા, સાધુડો જયારે જમવા બેઠો ને જલારામ બાપુએ બે હાથ જોડીને કીધું કે બાપજી તમારો કાંઈ હુકમ હોય તો વાત કરો, નહીં ત્યારે આ તમે જે જમવાનું છે એને ગ્રહણ કરો, અન્ન ગ્રહણ કરો. એટલે બાબાજીએ કીધું કે પેલા એક વસન દે, વસન દીધું. એટલે જલારામ બાપુ પાસે પ્રભુએ પોતાની ધર્મપત્ની માગી. જલારામ બાપા વિચારમાં પડી ગયા કે બાપુ જમી લ્યો, આટલી જ વાર છે ને. હે, અને આપણા ઘરવાળાને ત્રણ ફેર પૂછવા જવું પડે કે આજ તું નીંદવા જાઈશ તો હું ઓલાને હા પાડું. જો નીંદવા જવામાં એને પૂછવા જવું પડતું હોય તો ભલામણા આને તો સેવામાં હોપી દેવાની. એ બાબાજીએ કીધું કે હું અરે ગઢપણ આવી ગયું છે, હું હાવ ગઈઢો થઈ ગયો છું, મારા આશ્રમની અંદર હું કામ કરી નથી શકતો, એટલે તારી સ્ત્રીને કામ કરવા મારા આંગણે મોકલ. અને તેથી જલારામ બાપુએ કીધું કાંઈ વાંધો નહીં બાપુ, મોજ કરો. પણ સંતોએ કીધું છે ને કે નર નારી હોય એક મતા તો સ્વર્ગમાં થાય સતા. અને એક મતા ક્યારે થાય? રામસાગર હોય ને, તુંબડાનો રામસાગર બને ને એના ઉપર હોય તાર બે, પણ એ બે તાર જો એક હરખું બોલે ને તો ભજન થાય, નકર ભજન થાય નહીં. એટલે એનું નામ એક તારો પડ્યું, નકર તાર તો બે હોય એમાં, હે, પણ નામ એનું એક તારો શું કામ પાડ્યું છે કે એ બે તાર એક હરખા બોલવા માંડે ત્યારે બ્રહ્મનાદ જાગે, અને બ્રહ્મનાદ જાગ્યા પછી તમારી ભક્તિ પાકે. આ તો મોમભાઈ ભક્તિ પાકી ગઈ, ગમે અહીંયા ભજનમાં જઈએ કે રાતના 2 વાગ્યા હોય, 4 વાગ્યા હોય, 100 વાગ્યા હોય, સવારમાં પાછા કામે ચડી જાય. આ ભક્તિ જાગ્યા વગર ન થાય બાપ, હુવાથી ભક્તિ ન થાય, જાગરણ કરવું પડે. એ જલારામ જોગીએ હા પાડી દીધી, બાપુએ જમવાનું બતાવી.
જલાએ કાંડું હાથમાં ડાલે સોપી સામે પગલે ચાલી. આ વીરબાઈ માને આવડું જાલી સોપી જલાએ આમે ચાલી આમે. આ વીરબાઈ માતા, એ વીરબાઈ માતા, એ હારે હાલા જોગી જટા ધારી મુજાણા, સાથે ચાલી જોગી જટા ધારી. એ જલારામ જોગીએ મનને નાખ્યા, મનને નાખ્યા. જ્યાં વીરબાઈ માં હાથે રોટલા ઘડતા હતા અને જલારામ બાપુએ આવીને કીધું, ત્યારે ભંડારી કહેતા હતા. વીરબાઈ માં રોટલા ઘડતા ત્યારે જલારામ બાપા એને ભંડારી કહેતા હતા. કોઈ દી એને ધર્મપત્ની કીધા નથી, મારી વહુ એમ કીધું નથી. ભંડારી, બહાર જે એક સંત પધાર્યા છે ને, એ સંતના આશ્રમની અંદર તમારે આજથી સેવા કરવા જવાનું છે. એ રોટલો રહ્યો ને અડધો અહીંયા મૂકી દો, એને હું ટીપી નાખીશ. અને વીરબાઈ માનું હાથ ઝાલીને કાંડું ઝાલીને, બાવડું ઝાલવામાં કાંડું ઝાલવામાં ફેર. માણા કે બાવડું ઝાલ્યું ઈ ફેર અને કાંડું ઝાલ્યું ને ઈ ફેર. એટલે સંત રહ્યા ને એ કાંડું પકડે એટલે કાંડું બાંધે છે, નકર આય નો બાંધે. સંત કોઈ દી કોઈનું બાવડું પકડે નહીં, પકડે ઈ સંત નહીં. સંત કાંડું ઝાલે, કાંડું ઝાલીને પછી મૂકે નહીં. આનું નામ સંત. આને ઈ જલારામ બાપુએ વીરબાઈ માને કીધું કે રોટલો મૂકી દો, એ રોટલો હું ઘડી નાખીશ. તમારે સંતના સાનિધ્યની અંદર, આપણા આંગણાની અંદર જે સંત પધાર્યા છે, મેં એને વચન દીધું છે કે તમારે સેવા કરવા જવાનું છે. ત્યારે નરનારી એક મતા હતા એટલે વીરબાઈ માં તરત ઊભા થઈ ગયા, જલારામ બાપુને પગે લાગ્યા અને કીધું, સ્વામીનાથ, મારો દિવસ આજ સારો છે. જય ભગવાન ઠાકોરજી લખે.
આનાથી રૂડું એક શું, મારે સાનિધ્યની અંદર સેવા કરવા. આ તમારા બધાના આવો ભાગ્ય કહેવાય કે આ સદગુરુ દયાનંદગીરી બાપુના આશ્રમની અંદર આટલી સેવા કરી, બાળકોને જમાડ્યા, મોટા જમા. સંત ભજન અને ભોજન, પેલા ભોજન કરાવે અને પછી ભજન કરાવે. અને જો લાંબો થઈને હુઈ જાય પછી ચીપિયો હોત નાખે. એટલે લાંબા થઈને હુવું નહીં સંતના સાનિધ્યમાં. ભજન તો કરવું જ પડે. જો ભજન ન કરો તો પછી ખ હોતી થાય, પછી હુવાનું ન જડે. ખ થાય ને, ખ થઈ હોય એને પૂછજો પાછા. સંતના ઘીરે ભોજન કરવું હોય ને તો ભજન કર્યા વગર જાવું નહીં. ભલે તમારાથી જે બને એ રામના નામ મનની અંદર ધૂન લેવું, પણ બેઠા બેઠા કોક ગાતા હોય તો એની વાણી પણ સાંભળવી. તન મન અને ધન, આ ત્રણ ક્યારે શુદ્ધ થાય? તન તમારું ત્યારે શુદ્ધ થાય કે જ્યારે દયાનંદગીરી બાપુના આશ્રમની અંદર વાસણ ઉટકવા માંડો એટલે તમારું શરીર કામમાં આવે. અને એ જ બાપુની અંદર ખિસ્સામાં પૈસા પીડા હોય ને એ એના આંગણાની અંદર કાંઈક લઈ આવીને તમે દ્યો ને કોક સાધુડા ભૂખ્યા હોય જમે, તમારો પૈસો શુદ્ધ થઈ જાય. તન થઈ ગયું. અને એક એવો ભાવ રાખો કે બાપુની આ ભજન છે તો હું તો જાઉં પણ મારી હારે બે જણા લેતો જાઉં. આવો તમારો ભાવ હોવો જોઈએ. મનથી ભક્તિ કરવી પડે. અને આ મન ક્યારે શુદ્ધ થાય કે તમે સાચા દિલથી આયા કણે ભક્તિ કરો ત્યારે. માટે કીધું છે કે તન મન ને ધન ત્રણથી સેવા કરો. બાકી આ શરીર બધાય આપણે શુદ્ધ તો કરવા જ પડે, પગે શુદ્ધ કરવા પડે ને હાથે કરવા પડે. નાયાથી નહીં હો, નાયાથી કાંઈ શુદ્ધ ન થાય, એમાં હાબુ જ ખાલી બગડે. હા, માગતા વચન લેવા ટાણે વહમુલાય. માગતા પ્રભુજી આવું વચન માગ્યો લેવા ટાણે વહમુલાય. લેવા કેમ મારે? પછી ત્રણ લોકનો નાથ હતો ને એ મૂકાનો માગતા તો કે માગી લીધું મેં. અને આ જલારામ જોગીએ પોતાના મનને મારી નાખ્યું એટલે એને ખબર નથી કે આ મારા ધર્મપત્ની છે, મારે એને ન દેવાય. આ મન મરી ગયું હોય ને એ કરી શકે. કરવું હવે આમાં કેમ મારે? એ બુદ્ધિ હવે તો મારી મરી ગઈ. જલારામ જોગી રે એ મન નાખ્યા મારી વાલીડે મારે. એ આવા દલને નાખ્યા મારી રે જોગી રે આજલા. આ કાઠિયાવાડમાં કોક દીકે વળી ભૂલો પડી જા, એ મારા તું તો ભગવાન, પણ તને સ્વર્ગમાં ભૂલાવી દઉં સાંભળા. અરે રે તું તો થઈ જાને, થઈ જાને મારો મહેમાન. અને તેથી સોરઠ ધરાના સંત હોય ને એ ભગવાનને કહી દે, કાઠિયાવાડમાં કોક દી ભલામણા ભૂલો પલી જા અને તારું સ્વર્ગ તને ભૂલાવી દઉં. પોતાના દીકરાને ખાંડીને દઈ દીધા, ખાંડણીએ ખાંડી અને એ ભગવાનને આગળ ધરી દીધા. આવું કાઠિયાવાડ આપણું છે બાપ. અને કાઠિયાવાડના અમથા વખાણ જ્યાં હોય ત્યાં નથી થતા. હે, પોતાના દીકરા પોતાની ધર્મપત્ની જે પોતાની બાયડીને દાનમાં દઈ દે ને એના ચોપડે નામ લખાય. આ નથી મફતમાં મળતા. હે, મફતમાં નથી કાંઈ. મધારે નરને નારે હૈયે કેવી મારે ધારી વાલા આવા નર ને નારી હૈયામાં હિંમત કેવી રાખી, હૈયામાં હિંમત કેવી.
હવે જે લેવા આવ્યો હતો ને એને ઈ નો ખબર પડે કે હું આ લેવા આવ્યો દેવા આવ્યો, અને ઈ પોતે હિંમત હારી ગયો, કારણ કે ઓલા બે નરને નારી હિંમત વાળા હતા. જલારામ બાપાએ કાંડું પકડીને દઈ દીધા અને વીરબાઈ માએ કીધું કે હું જાઉં છું. એટલું કીધું તા તો ત્રિલોકનો નાથ થાર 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 ધ્રુજવા લાગ્યો ભાઈ. હરિજન હિંમત સાગર પ્રભુને એ ભાગવું થયું છે ભારી, એને ભાગવું થયું છે ભારી. આ દંડોને જોડી વીરબાઈ માના હાથમાં દીધા અને વાલે મારે કપટને આજરું અધવચ્ચે એકલા એ મેલીને ભાગ્યા ઓલા ભગવા વેશ ધારી પ્રભુજી ભગવા વેશ. એ વાલી તે મારે મન નાખ્યા મારી રે જોગી એ જલારામે મન નાખ્યા. આમ જે કાંડું પકડીને જલારામભાઈ વીરમાં માને ભગવાનને હોંપી દીધા. અને પછી તો ભગવાન મુનાણાકમાં દીરું કરી ભાઈ. હવે આને વૈકુંઠમાં કઈ લઈ ન જવાય, પણ આ તો ત્રિલોકનો નાથ હતો બાપ. પોતાની પાસે ભગવી જોડી હતી અને પોતાના હાથની અંદર એક દંડ હતો. જય જલિયાણ જોગી, જય જલિયાણ જોગી. આ જોડી અને ઝંડો અને એ વીરબાઈ માના હાથમાં દીધો અને કીધું માતાજી, જો માતાજી કીધું, હે માતાજી તમે આયા ઉભા રહ્યો ને હું હમણાં આવું છું. અને ભાઈ અહીંયાથી વૈકુંઠની વાટ પકડી ઘીરે જાય તો લક્ષ્મીજી પૂછે કે આ કોણ છે? વિચાર કર્યો કોઈ કાઠિયાવાડના સંતની પરીક્ષા ન કરાય, એમ દયાનંદગીરી બાપુની પરીક્ષા ન કરાય, કારણ કે જીવ તો હાવ જ કહેવાય બાપુ.
એના સાનિધ્યની અંદર નમન કરાય, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. બાકી કોઈ દી એની પરીક્ષા ન કરાય. આજની ઘડીએ કદાચ એની પરીક્ષા કરો એટલે સમાધિમાંથી ઊભા થઈને આવે બાપ. હવે ભગવાન ભાગ્યા. આ બાજુ જલારામ બાપુના ગુરુ ભોજલરામ, અને એ ભોજલરામને કોકે હમાસાર દીધા, કારણ કે વીરબાઈ માને તો ઊભા રાખીને ગયા હતા, એટલે એ તો અહીંયાથી ડગલું આગળ દઈએ નહીં. કારણ કે સંતોને કીધું હોય ને કે અહીંયા ઊભા રહી જાઓ, એટલે એ સંત ત્યાં ઊભા ન રહે જ્યાં સુધી રજા ન મળે ત્યાં સુધી. આખા વીરપુર ગામમાં ખબર પડી ગઈ કે જલારામ બાપુએ પોતાના ધર્મપત્ની હતા એને દાનમાં દઈ દીધા. મારા જેવા નુગરા માણસો વાત કરે કે અરે રે, આ તો કોઈ માણસ છે, સેવા તો ઠીક છે કે આંગણે આવ્યો હોય એને જમાડે બરોબર છે, પણ કઈ બાયડી દાનમાં દઈ દેવાય. આ વાત ઉઠતી ઉઠતી ભોજલરામ બાપુના કાનમાં જ્યારે પડી ત્યારે એને વિચાર કર્યો, ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, ભલે હારી મારા ગુરુદેવને. વીરપુરના આંગણે જ્યારે ભોજલરામ આવ્યા અને ભોજલરામ બાપુએ જલારામને કીધું કે બેટા, આ તારા ભંડારી હતા એ ક્યાં? મેં વાત સાંભળી છે કે આ બાપુ એક સંત પધાર્યા હતા ને સંતે આવી રીતે કીધું, એટલે મારે તો અહીંયા કણ સેવા કરવા વાળા ઘણા આવી જાય છે, મારે કાંઈ કામનું હતું ને, અને સંતને જો આપણાથી કાંઈ સારું થતું હોય, એની સેવા થતી હોય તો એનું જીવન સુધારવા માટે થઈ અને મેં આશ્રમે મોકલી દીધા. જલા આશ્રમે તો મોકલી દીધા બરોબર છે, પણ એ આશ્રમે પહોંચ્યા છે કે નથી પહોંચ્યા એની તને ખબર છે? કે ના બાપુ. કે ત્યારે એ અડધા જંગલની અંદર એકલા અટુલા ઊભા છે ને એને હામૈયા કરીને આ લેવા પડે. ત્યારે ભોજલરામ બાપુએ વીરબાઈ માના સામૈયાની તૈયારી કરી. ગામના બધા ભાવિક ભક્તો હતા એ વીરબાઈ માને સામૈયું કરવા માટે. અને ત્યારે કવિ કાગ બાપુ એના શબ્દોની અંદર શું લખે? કાગ કહે સામૈયા કીધા સતીને એને દિલાસા દીધા. કાગ કહે ના સામૈયા કીધા સતીએ એને દિલાસા દીધા, દિલાસા. એ વીરબાઈ માતા.
આ માતાજીનો જલારામે સ્વીકાર કીધો કીધો. વીરબાઈ માનો આ સ્વીકાર કીધો, એને મનમાં માતા ધરી, એને મન નાખ્યા છે એ મનડે નાખ્યા. આરામ રામ રટતે રહે ન દેખા તો સબ મેરા, એ તાકે પંદન વદન કરું. અરે રે જય જય જલારા. આ વીરબાઈ માનો એને સ્વીકાર કીધો, મનમાં એને માતા ધરી, એ મનડે નાખ્યા માર. તે પછી જલારામ બાપુએ વીરબાઈ માને પોતે પોતાના ભંડારી કે કાંઈ કીધું નહીં, એની માતા કીધું વીરબાઈ મા તરીકે ઓળખ. આને મનને નાખ્યું મારી કહેવાય બાપ. અને એના ચોપડાની અંદર નામ અમર રહે. હા, ઝેરની ટપોરી ભટભટાવી ગયા હોય એનું નામ અમર ન રહે. એ નથી મફતમાં મળતા, જેના મૂલને ચૂકવવા પડતા રે. એને નથી મફતમાં, નથી મફતમાં.